Dwarka પંથકના લોકલાડીલા ધારાસભ્ય પબુભા માણેક હર હંમેશ માટે હરેક જ્ઞાતિ માટે અગ્રેસર રહ્યા છે, કારણ કે કોઈ પણ જ્ઞાતિનું કામ હોય ત્યારે પબુભા હાજર ન હોય તેવું બની જ ન શકે. આજ ફરી એક વખત પબુભા વિરમભા માણેક પરિવાર દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. એમ તો દર વર્ષે આ આયોજન થતા હોય છે, પણ આ વખતે વાઘેર સમાજના ચોવીસમાં, સાધુ સમાજના આઠમાં તેમજ વણકર સમાજના સાતમા સમૂહ લગ્નનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. મારી પાસે ઘરજોડું છે. નવવધુ આ ઘરચોળું પહેરી અને પ્રભુતામાં પગલાં માંડશે. આપણી સાથે પબુભા જોડાયા છે, ત્યારે પબુભાને પૂછશું. પબુભા, સૌથી પહેલાં તો હું તમને આ સરસ પ્રસંગ માટે અભિનંદન પાઠવીશ. સાથે તમને પૂછવા માગીશ કે આજે જ્યારે આ ચોવીસમાં સમૂહ લગ્નનું આયોજન થવા જઈ રહ્યું છે ત્યારે તમને કેવો મનમાં ઉત્સાહ છે?
શિવ શિવ. છેલ્લા પચીસ વર્ષ થયા વિરમ આશા પરિવાર દ્વારા દર વર્ષે સમૂહ લગ્ન ઉત્સવ રાખવામાં આવે છે, જેની અંદર દરેક સમાજને આમંત્રણ આપવામાં આવે છે કે જે પણ સમાજને સમૂહ લગ્નમાં જોડાવવું હોય તે જોડાઓ. અને લગ્નની અમારી પરિસ્થિતિ એવી છે કે કોઈ પણ સમાજ હોય એને એક દિવસ આપવામાં આવે. દાખલા તરીકે સાધુ સમાજ છે તો એનો એક દિવસ સમૂહ લગ્ન ખાલી એ જ જ્ઞાતિ, વણકર જ્ઞાતિ છે તો એ જ જ્ઞાતિ, બીજા કોઈ પણ સમાજના આવે તો એને એ દિવસે સ્વતંત્ર સમાજ, જે રીતે કાંઈ મનમાં કોઈને ખૂચખૂચ ન થાય. તો એ રીતે આજે જે એક પરંપરા મુજબ આજે લગ્ન વાઘેર સમાજના લગ્ન લખાવાના છે. જે લગ્ન લખાવાનું એવું રિવાજ છે કે આજે લગ્ન લખાશે અને ચાર તારીખના દિવસે બધાએ પણ જાનું લઈને આવશે, જેની અંદર કન્યાને ઘરેથી લઈ આવવાના, વરરાજાને ઘરેથી લઈ આવવાનું અને એના લગ્ન કરી અને કન્યા માતાનું જે આપણે દાયજો કહીએ એ ખાલી એને ચૂલો લેવાનું, બાકી તમામે તમામ જે મામેરા છે એ દ્વારકાધીશને શિવ એ એને આપે છે. તો આ વખતે ત્રણ તારીખના સાધુ સમાજના લગ્ન છે, પછી ચાર તારીખે વાઘેર હિન્દુ વાઘેરના લગ્ન છે અને પાંચ પાંચ તારીખે વણકર સમાજના લગ્ન છે. આ રીતનું આખું આયોજન છેલ્લા પચીસ વર્ષથી થાય છે અને હું તો માત્ર નિમિત્ત છું. દ્વારકાધીશ અને શિવ આ કાર્ય કરાવે છે, તે નિમિત્ત પાનમાં હું મારું કાર્ય કરું છું. જેની અંદર જે જમુ સમૂહ લગ્ન ઉત્સવ થાય છે પરિવાર દ્વારા, એમાં કોઈ પણ પાસેથી કાંઈ ડોનેશન લેવામાં આવતું નથી. માત્ર ને માત્ર વિરમ આશા પરિવાર આના નિમિત્ત બને છે અને જે કાંઈ ખર્ચ હોય એ પરિવાર એક જ ભોગવે છે.
પબુભાઈએ કીધું કે અમારો પરિવાર કાંઈ લેતો નથી, પરંતુ હું કહીશ પબુભા એવું નથી, તમે હજારોની પણ લાખો લોકોના આશીર્વાદ પ્રાપ્ત કરો છો. પબુભા, હું તમને એક પણ પૂછવા માગીશ કે તમે આની પહેલાં બોલ્યા હતા કે તમારું એક લક્ષ્ય છે કે આટલી દીકરીઓના લગ્ન મારે કરાવવા, તો એ કેટલી દીકરીઓના તમે અત્યાર સુધી વિચાર કરો છો, કેટલા દીકરીઓને તમે આજે લગ્ન કરાવશો?
શિવ શિવ હંમેશા કોઈ પણ વસ્તુ કરવી હોય તો ભગવાન એમ કહે છે કે સંકલ્પ કરો. કેમ કે સંકલ્પ કરીએ એનાથી ભગવાન ચિંતા કરે આપણી કે મારો નિમિત્ત આ બન્યો છે, આનો સંકલ્પ મારો પૂરું કરવાનો છે. તો એ રીતે અગિયાર હજાર અગિયાર હજાર દીકરીઓનો સંકલ્પ હતું મારું, જેની અંદર હવે થોડું ઘણું જ બાકી છે. અને હવે પછી જ્યારે હું સંકલ્પ આ પૂરું થાય એટલે હવે એકવીસ હજાર છોકરીઓના લગ્ન કરવા આવો સંકલ્પ મને આવે છે કરતા. કારણ કે કોઈ પણ ધારાસભ્ય હોય, કોઈ પણ સંસદ સભ્ય હોય, કોઈ પણ મંત્રી બની ગયા હોય, એ જ્યારે ગુજરી ગયા હોય ત્યારે એના દીકરા નીકળે કે મારા બાપનો સપનો પૂરો કરવું છે અને ટિકિટ લઈને ચૂંટણી લડતા હોય છે. પણ હું મારા માટે મારો સંકલ્પ મારા દીકરાને દઈ જાઉં છું કે એને એકવીસ હજાર લગ્નનો એને મારા બાપે સંકલ્પ લીધું, એ અમારે પૂરું કરવું છે. એટલે આ રીતે એક ધાર્મિકતા રીતે ભગવાન ઉપર વિશ્વાસ રાખીને કે જે મારા બાપ કરતા હતો, જે જે મારા બાપ જે રીતે રહેતા હતા એ રીતે ભગવાને મને આશીર્વાદ આપ્યા, મારા બાપુજીએ આશીર્વાદ આપ્યા, એ જ રીતે મારી પરંપરા આ રીતે હાલી આવે એટલા માટેના સંકલ્પ લઈએ છીએ.
પબુભાઈએ કીધું કે પહેલાં મેં અગિયાર હજાર દીકરીઓને લગ્ન કરાવી આપવાનો સંકલ્પ કર્યો, એની બાદ એકવીસ હજાર, પરંતુ અમે એમ કહીએ છીએ અને લોકોના આશીર્વાદ એવું કહે છે કે તમે એકાવન હજાર દીકરીઓના લગ્ન કરાવશો અને તમારા હાથે જ આ તમામ જે ધાર્મિક વિધિ છે એ પૂર્ણ કરશો. પબુભા, હું તમને એમ પણ પૂછવા માગીશ કે લગ્ન લેવા એટલે શું?
જો આ એક પરંપરા છે કે જે પણ દીકરા દીકરીના લગ્ન લેવા હોય તો એના લગ્ન હોય કે આજે લગ્ન લે છે તો આજે લગ્ન લીધા પછી એના ઘરે સાત દિવસ લગી આખું ઉત્સવનું મહાત્મ રહે. પછી જેની અંદર વિધિઓ થતી હોય, જેવી રીતે મંડપ મુહૂર્ત હોય, પછી ઘણા બધા નાના નાના પ્રસંગો આવતા હોય, એના માટેના સાત દિવસના હોય, નવ દિવસના હોય, વધીને અગિયાર દિવસના હોય, આ રીતે પરંપરા હોય છે. જે તમે કહેતા હતા કે એકાવન હજાર, તો ભગવાન દ્વારકાધીશ અને ગીતાજીમાં ભગવાને એમ કીધું કે આ વચન આપ્યું છે કે નિસ્વાર્થ જે પણ સંકલ્પ લ્યો, નિસ્વાર્થ જે કામ કરો તમે, એ કામ મારો છે. એટલે દ્વારકાધીશે જ્યાં જવાબદારી લીધી હોય ત્યાં પછી ગણિત તો કાંઈ આવતું નથી. અને પરંપરાગત આવેલું આવે છે કે હંમેશા માટે ગુરુ છે એ એમ કહેતો હોય કે મારા કરતાં સવાઈઓ મારો ચેલો થાય. એ રીતે દરેક બાપ એમ વિચાર કરતા હોય કે મારા કરતાં સવાઈઓ મારો દીકરો થાય. તો આ પરંપરા દ્વારકાધીશે જે રચના કરી છે એ હાલી આવવાની છે.
ખૂબ ખૂબ ધન્યવાદ પૌવા. જેમ પૌવાએ વાત કરી કે એકાવન હજાર મેં બોલ્યા અને તરત જ હા પાડી દીધી, તેમ કારણ કે દુનિયામાં સૌથી મોટું દાન છે કન્યાદાન છે, અને પૌભાના હાથે કે તેમના પરિવારના હાથે આવું તો હજારોની સંખ્યામાં જ્યારે દાન કરાતું હોય તો એમના ઉપર આશીર્વાદ દ્વારકાધીશના અને ભગવાન શિવના ચોક્કસ વરસે છે. પૌભા, હું તમને સાથે એ પણ પૂછવા માંગીશ કે જ્યારે લગ્ન થતા હોય, લગ્ન સ્થળ એક પવિત્ર જગ્યાએ થતું હોય છે અને આ તો તમારી પોતાની જે ગૌશાળા છે, એ ગૌશાળાની જમીન ઉપર જ્યારે આવા શુભ કાર્ય થતા હોય ત્યારે એ પણ હું પૂછવા માગીશ કે આ ગૌશાળા ખોલવાનો તમારો વિચાર ક્યાંથી આવ્યો છે? અને અમને એ પણ જાણવા મળ્યું કે તમે છેલ્લા ઘણા સમયથી ઘરે પણ નથી ગયા અને ફક્ત ચોવીસે કલાક અહીંયા ગૌશાળામાં રહી અને ગાયોની સેવા કરો છો, ગાયો સાથે રમત કરો છો, તેની સાથે રમો છો, તો આ પ્રેરણા તમને ક્યાંથી મળી?
શિવ શિવ હું મને પ્રેરણા ત્યાંથી મળી કે આજે પણ ગાયત્રી નામની વાત અહીંયા ગાય છે, તો એ નાની હતી અને એને કૂતરાએ છે ને બટકા ભરીને સાવ મરવા જેવી કરી નાખી હતી. જે એમાં વાછુ પૂજા કરાવતો હતો ત્યાં પછી એ વાછડીને અમે લઈ આવ્યા, એ ગાયને લઈ આવ્યા અને એને ડૉક્ટરને બધું ટ્રીટમેન્ટ કરાવ્યું. એટલે મને શિવની આ મંદિરની અંદર આ વસ્તુ બની અને શિવના મંદિરને મને મને પ્રેરણા મળી કે ખરેખર આ તો એક જ આ વાછરડીને આપણે જોઈ છે, પણ આવી તો હજારો જીવોનું આવી રીતનું થતું હશે. એટલે મેં નક્કી કર્યું કે આ ગાય, આનું નામ ગાયત્રી જે આજે છે, એ લઈ અને આ ગૌશાળા ચાલુ કરવામાં આવી છે, જેની અંદર બે હજારથી ઉપર ગાયો છે, જેની અંદર કોઈ દૂધ કે કોઈ કોમર્શિયલ કામ થતું નથી. જેટલી ગાયો વ્યાતી હોય એના વાછડા બધા પણ ગાયોને ધવરાવી દેવાનું હોય છે. અને વિશેષ કે હું કોઈ પાસેથી ડોનેશન લેતો નથી. તો ઘણા બધા મને પૂછે કે અને દેવા આવે છે, ત્યારે હું ભાઈ જે ગરીબ ગૌશાળાઓ છે ત્યાં આ મળે, મેં આ હાથ હું હાથમાં લઈ લઉં છું અને પાછા તમને દઈ દઉં છું અને એમાં આપો. એટલે મને પ્રશ્ન કરે કે તમે કેમ આ રીતે નથી લેવાનું? આ મને લેવાનો અધિકાર નથી, કેમ કે આ ગૌશાળા છે એ દ્વારકાધીશ અને શિવની છે. જ્યાં દ્વારકાધીશની અને શિવની ગૌશાળા હોય ત્યાં કોઈ ચીજ ખૂટે નહીં.
ઋષિ રૂપાલિયા સાથે સુભાષ સિંહ, Devbhumi News, Dwarka.